હવે મગન બાપા એક વાત છે, બેહો બેહો બેહો.
બે આ બેઠા.
આપણે શું છે કે પછી તમે નીકળી ગયા હોય, અમારે કઈ વાતચીત કરવી હોય, એમને કઈ કહેવું હોય, તમને કેવી રીતે વાતચીત કરે?
એ વાત
એટલે મગન બાપાને છે ને તમારો નંબર બંબર ને એવું આપી દો. મગન બાપાનો નંબર તમે લઈ લો, પછી એવું લાગે તો ફોન કરીને તમારે કઈ માહિતી ખૂટતી હોય તો પૂછી લેવાનું.
બરાબર.
બરોબર. અને તમને બધી રીતે અનુકૂળ આવે તો પછી આપણે આગળ વાતચીત થાય.
આગળ વાત ચાલે.
બરોબર છે?
તમારો નંબર આલજો મગન.
હા, મગન બાપા નંબર એડ કરી દો ને એમનો આપણે.
નંબર લઈ લો મારો.
હા, નંબર બોલો.
નાખી દો તમારા મોબાઈલમાં નંબર. બસ એમાં એડ કરી દો ને.
બોલો નંબર તમારો.
98 24 54 19 06.
98 24 54 19 0 100.
હા.
હા, અમારા
મગન કાકા.
બસ બસ,
મગન કાકા.
મગન કાકા. બરોબર. પટેલ. અમે નંબર લીધો મગન ભાઈનો, બરોબર?
બરોબર.
એટલે અમારે જે બધી ચર્ચા હશે એટલે અમે ફોનમાં વાત કરી લેશું. તો પછી અમે કોઈ ફરી વચ્ચે કોઈ બધો બધો મળી જાય તો હું કે શું થાય હું નહીં ખબર પડે તો ફોનમાં વાત કરી લેશું.
હા, પણ એ પાછું આપણે
મારી વાત સાંભળો, તમને કઈ પણ ગમે એ માણા કે તમને મનમાં સંશય થતો હોય તો તમે મને ફોન કરવાનો કે ભાઈ આમાં શું સાચું છે.
એ વાત એ બરાબર.
આપણે મગન બાપા ન કહીએ તો મને કહીએ કાંઈ.
હા, ડાયરેક્ટ કે ભાઈ આપણે છગન કે ભાઈ.
હા, આપણે વસંતભાઈને ડાયરેક્ટ પૂછી લેવાનું.
તમને કહું, વર્ષોનો સંબંધ છે અમારે.
હા.
બરાબર.
બરોબર.
હા.
એટલે કઈ એવું હોય તો અમે તમને શું કામ પેટ છૂટી વાત છે. આ તો છોકરાનો આ છોકરા છોકરી કે આપણે ખેલ છે હા.
હા, તો એક વખત કરવાનું નહીં, ભવ ભવનું પેલું એ
આ તો ભવના
આ તો હો
હોવાનું જિંદગીનો સવાલ છે આ.
આખી જિંદગીનો સવાલ છે. બરાબર. તાણ.
જો ભાઈ, તમારે એવું કોઈ શંકા હોય, કોઈ દુઃખ હોય તો વસરામભાઈ બેઠા છે.
એકબીજાનો.
તમ તારે કહી દેવાનું બે ધડક.
બધી જવાબદારી મારી વસરામભાઈ લાવીશે.
બરાબર.
બસ.
બરાબર. તમારે કોઈ પણ તકલીફ હોય તો એમને પૂછી લેજો અને પછી જ હગું કરજો.
હા.
આપણે હગું કરવા કોઈ ઉતાવળ નહીં.
ના, બસ બરાબર.
અને
મારા હો હગો આવી ગયો છે, હજી મેં હો કીધું નથી કોઈને. આ તમારે કહી દઉં. અને તમે કરિયાણામાં શું હાલશો?
એ તો આપણે જે તમારો રિવાજ થતો હોય ને અમારો રિવાજ થતો હોય.
હા, રિવાજ પ્રમાણે
તમારે આમ જો બે ધડક.
તમારે જમીન કેટલી છે?
હા ભાઈ, અમારે છે 15-20 વીઘા જમીન છે.
બરાબર.
બોર છે, બધું છે અમારે.
છોકરા કેટલા છે તમારા?
છોકરો એક જ છે ને એક જ બેબી છે અમારે.
બરાબર.
બરાબર.
બેબી પરણાઈ?
બેબી આ જોવા જાય આ છોકરો એટલે તો.
છોકરાને પરણાયો?
છોકરો બાકી છે પેલા.
ચાલે, સાથે ભેગું પતી જાય ને બે.
બેયનું બેયનું હારે થઈ
અમારા બેબીનો સંબંધ થઈ જાય ને.
છોકરાને ગોઠવી કાઢ એટલે બે હંગાત એકમાં
હા. બસ.
સારું હગું હશે તો હું તમારા છોકરાને બતાવીશ.
બસ.
હા, એટલે હું તો બે એકમાં.
અને છે ને લીવર બીવરની ચિંતા છોડી દો.
એકમાં setting થઈ જાય.
અમારે કઈ છોકરીનું કઈ તમે ત્યાં એ અપેક્ષા નથી કે આટલું આપે એમ.
હા, એ તો વાત બરાબર.
તમારી સગવડ પ્રમાણે કરવાનું, બરોબર?
બરાબર, હા.
છોકરો અમારે ભણેલો ગણેલો છે, ખર્ચો બહુ એમને કર્યો છે, પણ છતાંય શું છે કે અમારે એવી અપેક્ષા નથી કે આપણે છોકરી વાળા પાસેથી આ રૂપિયા વસૂલ કરવા.
હા, એ બરોબર છે કે આટલું બધું આપણે લેવું કરવું નહીં તમારે.
હા, ના ના, એમને સુખી છે.
હા, એટલે આપણે તો પછી શું છે, જો આપણે રિવાજ પ્રમાણે જે થતું હોય તો અમે લાવી જ છું.
અરે, 20 વીઘા જમીનના માલિક છે ભલામણા.
રિવાજ પ્રમાણે જે થતું હોય અમે હું દાગીના તો લાવી જ છું તો એમ.
દાગીના તો લાભ ને એક
તમારે સગવડ પ્રમાણે.
કોઈ તકલીફ નથી અમારે કશી.
બરાબર.
તમારે સગવડ પ્રમાણે તમારા સમાજમાં ત્યાં ચાલતું હોય
તમારે જે થાય ને નરાશ્રી વેટીને મોકલશે તો ચાલશે અમારા ઘરે.
બસ બસ.
સમાજના પ્રમાણે શું છે, આપણે થોડું ઘણું આવવું પડે.
ના, એ તો કરવું પડે ભાઈ બધું.
સમાજમાં રહીએ એટલે આપણે કોકને એમ થાય કે સોરી ક્યાં કે જો એ ખાલી કરી.
ચાલો તારે.
એવું થાય. ચલો તાર મગન, રામ રામ.
તમારા આશ્રમમાં જે કોઈ તકલીફ હોય તો પૂછી લેજો હો ભાઈ.
હા, એ તો ચોક્કસ કહી દઈશ હો.
આવજો.
હા, આવજો.
આવજો. બે દાડા છેલ્લી બધ ખબર કરીએ પાછી તમારી.
તમ તાર મુંજાશો કઈ પણ હોય ને તો તમ તાર કહેજો હો.
હા હા. હા હા, ચોક્કસ.
ફોન કરજો, વાંધો નહીં.
ફોન નંબર આલ્યો છે ને?
નંબર, હા, રામ રામ. આવજો હા.
મેં આલ્યો છે ફોન નંબર. તો વાંધો નહીં, ફોનમાં આપણે વાત કરીને પૂછી લેવાનું. ભાઈ આપણે જતા વાળી કોઈ ભેગું થાય પૂછીએ કે ભાઈ અમે આ આયા મગનભાઈ તો છોકરું કેવું છે, શું નહીં.
બરાબર બરાબર.
બરોબર?
હમ.
એટલે આપણે વચ્ચે સારું રહે.
હલો, આયા ભાઈ?
હા.
શું થયું? છોકરું બોકરું જોયું કા?
હા, છોકરું જોયું.
જોઈને આયા, સારું આમ બેઠું છે. હા, છોકરું તો કીધું અહીં કશું વ્યસન સારું છે.
સારું છે, ઘર બર બધું સારું છે, જમીન
ના, એમ તો બધું ઘણું છે, પણ હું એમ કહું છું કે સારું છે તો દીકરી દુખી નહીં થાય. પણ આના કેવું છે ખબર તમને?
હા.
છોકરું બચક સોબતી ચડી જાય પાછું પી જાય છે હાર.
પી જાય છે પાછું.
હા, ઓવે, હા, એ બધું યાર. આ તો તમે તો જો આપણે ઘર ધણી નાખે મારું છોકરું આવું છે.
ના, વાત બરાબર.
પણ આવું છે, આ તો પાછું સોબતી આવે ને તો મારું જુગાર રમવા બેસી જાય.
અરે હરખા હરખા ભાઈ થઈ ગયો બાબુ.
હા. હરખા હરખા ભેગા થાય ને એટલે આવું
ધ્યાન રાખવું પડે
અમે જોઈને વિચારીને પછી કરીએ.
જો ભાઈ ઘર ધણી તો એવું એ રાખે કે મારું છોકરું ગોજો પીવે છે.
ના એ ના કે ઘર ધણી ના કે.
કે કોઈ? એટલે તમારે જો ગમ્યું હોય બધું તો બે ત્રણ ને પૂછજો છોકરું કેવું છે, તો આ કાશીભાઈને થોડા સમાચાર લેજો હરખા.
હા, તો એમને
આ તો ભાઈ તમારું મારું નામ છગનભાઈ ભાઈ.
સગન પેલો દારૂ પીયો છે એ તો નહીં.
નહીં ભાઈ, તો લોકો મને બદનામ કરે છે ભાઈ.
સમાચાર મળે તો
હા, એ સમાચાર મળ્યા એટલે સગન એક દારૂ પીએ એનું ધ્યાન રાખજો.
આ સીધો હાચો માણસ છું, હાચો માણસ ને લોકો બદનામ કરો.
ઈ બે ચાર જણા બીજાને પૂછજો એવું લાગે તો સગનને તો તમે ના માનતા હોય તો લોકોને
હા, એટલે આ આમાં કેવું હોય ખબર તમને? તો હાચો માણસ હોય ને, હા, હાચા માણસ કોઈ ના કે હે દારૂ પીવે છે આમ કરે એવું કે, પણ કાકા હતા ભાઈ છોકરું પૈણાવે એટલે બધું કે તમને કે ભાઈ આમ છે ને તેમ છે ને.
એ વાત મળી તમારી એટલે.
હા, હા.
તો અમે નંબર બંબર લાયા છે મગનભાઈ પટેલનો.
લાયા છો ને તો એ
એના પર વાત કરી લે ભાઈ, અમને
નંબર તો લાયા.
તો એ આપણે જો તમારી દીકરી મારી દીકરી આવું છે ભાઈ.
વસંતભાઈને કે લઈ
હા, કહું છું કાકા, કહું તમારી દીકરી ભાઈ દીકરી સુખી રહે આવું જોવો.
લે, પેલા આયા તા
આપણે કઈ તમે જોનતા હતા ને તમે ના કીધું એવું થાય પછી.
અમારે તો દીકરી સુખી થાય એવું
હા, એ તો જુઓ આપણે.
નકર મને તો હા, આખી જિંદગીનો દીકરીને નકર ચમ એમ નહીં, 50-60 વીઘા 100 વીઘા જમીન છે ને તો ચમ થાય તું છોકરું કુંવારું છે એમ કઉ છું હું.
નહીં. વાહન નહીં તો ખખડે
એ વાત એ બરાબર.
પણ એને કે 50,000 પગાર છે છોકરાનો.
હા, એટલે તો ભાઈ તારે ચમ દીકરીને પણ આવું બધું કોઈ ચોખ્ખું ના કે, પણ આપણે તો મત તો સાચો માણસ છું ભાઈ હું તો.
ના, વાત સાચી.
હા, આપણે કોકની દીકરી દુખી થાય.
આપણે જોવું
બધા ભેગા થાય ને.
હા, એટલે થોડું ચાખી લે, કોક જુગાડે થોડું રમી લે એવું યાર.
આપણો છોકરો જોવો છોકરો ખબર પડે આપણે.
જોઈ લે એવું. ખબર પડશે કે આ કેવું છે, જેવું
એમ કહું. હા હા, બધું આ કાશીબેન પૂછી લેજો તમારે.
પૂછી લે એવું.
પૂછી જોવું.
હા, એ અમારા ગામમાં પછી ને એમ કે છે એટલે બધું કે છે.
હા, કાશી. એમને પૂછી જોઈએ એટલે ખબર પડે.
હા, તો પધારજો તાણ. હા ભાઈ, આવજો તાણ.
આવજો.
આવજો, બે જણા હાથવીને જજો. એ જય રામજી કી.
જય રામજી.
જો આવા ફોર્મ મારવા વાળા મળે, છોકરું સારું લાગે છે મને તો, બરોબર?
જોઈએ તો આપણે
સારું છે, 50,000 પગાર છે, પણ હાલ હાજર નતો, નોકરી ગયું છે, બરોબર? એટલે આપણે એવું છે ને, ફરી આવીએ ને એટલે છોકરાને જોઈ લેવાનું, બરોબર?
છોકરો જોવો પડશે આપણે.
અને આપણે પેલા વસંતભાઈ હતા ને, તો વચમાં રાખવાના.
હા, વસંતભાઈને રાખવા પડશે.
પેલા કી તમે ના
ભાઈ, વાત તો મારી કે સગન મળે ને ઓહો મારે છે એ વાત આ ભાઈ સગન જ લાગતો મને નહીં ને.
તારે વાત તો
આ સગન છે, આ સગન
હા, તો એ ધ્યાન રાખવું પડે.
લોકોના તોડાવવાનો ભગાવવામાં પહેલો નંબર છે.
ના હોય તો ધ્યાન રાખવું પડે છે.
એટલે આપણે એનો વિશ્વાસ નહીં રહું.
ના, બરાબર.
આપણે સોરી માટે જો છોકરો
તો આપણે વસરામભાઈ છે ને, વસરામભાઈને જ પકડીશું.
આપણે વસંતભાઈને પકડવાના.
એમને વચ્ચે રાખો.
છોકરું સારું છે, અમને તો બેઠું છે.
હા, બરાબર.